ભુજ નગરપાલિકાના નવા ભવનનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આગામી બે થી ત્રણ મહિનામાં આ ઇમારતનું કામ પૂર્ણ થઈ જશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂકંપના નુકસાન પામ્યા બાદ ભુજ સુધરાઈની કચેરી જૂની ઇમારતમાં જ કાર્યરત હતી, જે સરકાર દ્વારા મંજૂરી મળ્યા બાદ તેનું કામ હાલે ચાલી રહેલ છે. શહેરના વધતા જતા વિસ્તારને અનુરૂપ ભુજ સુધરાઈની નવી ઇમારતમાં વિવિધ કચેરીઓ બનાવવામાં આવી છે, ત્યારે પાલિકાની જગ્યા પર જ નવી ઇમારતનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આગામી બે થી ત્રણ મહિનામાં આ કામ પૂર્ણ થઈ જશે. ખાસ કરીને આ ઇમારતમાં જનસેવા કેન્દ્ર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત અલાયદી પાર્કિંગ વ્યવસ્થા પણ હશે. સામાન્ય સભાના ખંડ સહિતની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ભુજ નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન દિવ્યરાજસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
અંદાજિત બેથી ત્રણ મહિનામાં કામ પૂર્ણ થવાના આરે છે. અત્યારે ફ્લોરિંગનું કામ અને કલર પેઇન્ટ વર્ક ચાલુ છે, જે લગભગ બેથી ત્રણ મહિનામાં પૂર્ણ થશે. તે બાદ બીજા બધા કામ હોય, જે ફિનિશિંગ વર્ક બાકી હોય ફર્નિચરનું ને એ બધું, એ અંદાજિત બેથી ત્રણ મહિનાની અંદર કામ પૂર્ણ થઈ જશે. જે કચેરી પહેલાં હતી એ જ બધી કચેરી આપણે એનું આયોજન કરેલ છે. વિસ્તાર વધ્યો છે અને લોકોને આરામથી કોઈ પણ જ વસ્તુ જે મેળવવી હોય તે મેળવી શકશે, એ પ્રમાણે આખું આયોજન કરેલ છે.